તો હાય ફ્રેન્ડ, જય માતાજી બધાના. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ જેસલમેરમાં ગુજરાત રિસોર્ટ સમમાં. તો આ જે જગ્યા તમને આગળ દેખાઈ રહી છે, જે ગોળ રાઉન્ડ છે, ત્યાં રાતે જે શો થાય છે, ડાન્સ થાય છે, તેની જગ્યા છે અને અહીંયા જે બધાની બેઠક હોય છે. તો કોણ કોણ જેસલમેરના અલગ અલગ રિસોર્ટમાં રોકેલા છે અને કયા કયા રિસોર્ટમાં રોકેલા છો, તો એ બધા કોમેન્ટ કરજો અને કેટલાને નાઇટ શો જોવાની મજા આવે છે એ બધું કોમેન્ટમાં કરજો. અને આગળ તમને બતાવીએ સવારનો શું શું અમે નાસ્તો કર્યો, તો જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. તો જે સામેની જગ્યા દેખાઈ રહી છે તે રહેવા માટેની સગવડ છે અને જે અહીંયા લોકેશન પણ બહુ સરસ હોય છે, એકદમ શાંત લોકેશન હોય છે અને રાતે બી બધો શો જોવાની પણ મજા આવે છે. તો અત્યારે સવારના 7 વાગી ગયા છે અને અત્યારે સવારનો નાસ્તો કરવા અમે જઈ રહ્યા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ રિસોર્ટમાં, જ્યાં જમવા માટેનો હોલ છે ત્યાં. અત્યારે તો બીજા કોઈ લોકો આવેલા નથી, હવે અમારાથી જ મુહૂર્ત થશે જમવાનું. તો જોઈએ શું શું જમવાનું છે અત્યારના નાસ્તામાં અને કોણ કોણ આવેલું છે આ રિસોર્ટમાં તે પણ કોમેન્ટ કરજો. અને કદાચ તમે સવારનો નાસ્તો કર્યો હોય તો નાસ્તામાં શું શું હતું તે પણ કોમેન્ટ કરજો. અને હવે અમે જોઈ લઈએ અમારા સવારના નાસ્તામાં શું છે. તો પહેલાં તો અહીંયા પૌવા જ પડ્યા છે ગરમા ગરમ અને એકદમ સારા એવા સુગંધ આવી રહી છે. તો પહેલાં આપણે મુહૂર્ત કરી લીધું પૌવાથી અને હવે આગળ જોઈએ શું છે. તો પૌવા અને ચાય અને હજી પણ કંઈક આગળ છે તો એ પણ તમને બતાવી દઉં કે શું છે. બીજા આપણી સાથે મિત્રો હતા, તેમને તો પોતપોતાનું કરી અને ટેબલ માથે ગોઠવવાની જગ્યા લઈ રહ્યા છે અને આગળ કંઈક ભાઈ લગાવી રહ્યા છે એ પણ તમને બતાવી દઈએ. અને પૌવાનું તો એકદમ સુગંધ આવતી હતી વીઆઈપી, તો આપણે લઈ લીધા થોડા વધારે, બે ડીશો પેક કરી નાખી છે. તો હવે આપણે જવાનું હતું આપણા પાછા ઘરે, એટલે કે ગુજરાતમાં, કારણ કે હવે એક ચમચાથી તો કંઈ થશે નહીં, એટલે બે ત્રણ થોડા એક્સ્ટ્રા ખાવા પડશે, એટલે ઘર સુધી કંઈ બીજે છે હોટલમાં જવાની જરૂર પડે નહીં. તો આ આપણે લઈ લીધી આમાંથી ચમચી અને ચા પણ લઈ લઈએ. ત્યાં સુધી લાઈક કરી દો આપણા બ્લોગને. અને ભાઈ અને હોટલવાળા ભાઈ આપણા માટે હવે બ્રેડ તૈયાર કરી રહ્યા છે, બટર બટર લગાવીને. કોરા બટર તો આપણે ભાવતા નહીં. આપણે પહેલાં મુહૂર્ત કર્યું બ્રેડને બટર બટર લગાવીને ભાઈએ આપી દીધું, તે આપણે આપી દીધું આપણા ફ્રેન્ડને. તો વાડકીમાં પડ્યું હતું બટર એકદમ વીઆઈપી અને ગરમા ગરમ લઈ લીધી ચા. હરીફાની ચા તો હતી નહીં, એટલે સાદી ચા ચેક કરી લઈએ. અને આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે નવા નવા બ્લોગ જોવા મળશે. અને નાસ્તો કરવો હોય તો આવી જાઓ. જય માતાજી.